નમસ્કાર, આપણું ગુજરાત ન્યૂઝ આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે.
Aapnu Gujarat, Hitesh Gajjar. આજે સેપ્ટ યુનિવર્સિટીમાં હઠીસિંહ વિઝ્યુઅલ આર્ટ ગેલેરીમાં પેઇન્ટિંગ એક્ઝિબિશનની મુલાકાતે આવેલ છે. આપનું નામ કહેશો?
મારું નામ કડિયા દર્શના છે. હું મહેન્દ્રભાઈ કડિયાની ડોટર છું.
આ એક્ઝિબિશન તમારું છે?
ના, આ મારા પિતાજી છે જે અત્યારે હયાત નથી, એ બહુ મોટા ચિત્રકાર જે છે એમનું એક્ઝિબિશન છે અને એમને આજે એક્સપાયર થયે 2 મહિના થયા છે. એમની યાદમાં એક શ્રદ્ધાંજલિ રૂપે અમે એક કડિયા ફેમિલી તરફથી એક એક્ઝિબિશન કર્યું છે. આજે અમારા કડિયા ફેમિલીમાં પપ્પાના સહિત 11 આર્ટિસ્ટો છે, એટલે 10 આર્ટિસ્ટોએ એમની પાછળ આજે એક્ઝિબિશન કરેલું છે.
આ જે એક્ઝિબિશન છે તમે એમની યાદમાં કર્યું, તો એવી કઈ યાદો એમની સાથે સંકળાયેલી છે કે જે તમને યાદ આવે છે?
હા, ખાસ કરીને પક્ષીઓ, કારણ કે એમને પક્ષીઓ પ્રત્યે બહુ જ લગાવ હતો. તો પક્ષીઓની યાદ અમને એમની સાથે જોતાની ચકલીઓની સાથે જ જોતા લાગે છે કે ક્યાંક ને ક્યાંક પિતાજી ચકલીઓની સાથે સંકળાયેલા છે, કારણ કે એમને એટલો લગાવ હતો, એના કારણે એમણે છેલ્લા 40 વર્ષથી ચકલીઓ પર જ કામ કરેલું છે. એમના રિયાલિસ્ટિકથી લઈને એબ્સ્ટ્રેક્ટ સુધી ચકલીઓ પરના જ પેઇન્ટિંગો છે અને એક સબ્જેક્ટ સાથે આટલા વર્ષો કામ કરવું એ બહુ મોટી સાધના છે.
પપ્પાના પેઇન્ટિંગ સાથે તમારી કોઈ યાદો એવી જોડાયેલી છે?
મારી યાદો તો હું નાનપણથી જ પપ્પાની સાથે રહેલી છું કે જ્યારે હું નાની હતી ત્યારે એવું કોઈ ટોયઝને એ વખતે એવું હતું નહીં. ત્યારે એવું જ હતું કે દાદા મારા અત્યારે દરજી કામ કરતા હતા, તો એ જે બી વસ્તુ આપે, રીલ છે ને બધું, તો એ બધી વસ્તુઓને લઈને ટોયઝમાં જ રમતી હતી અને ધીરે ધીરે પછી એની પર જ મેં ફોકસ કરીને મારા પેઇન્ટિંગ કરવાનું સ્ટાર્ટ કર્યું. તો મારી થીમ જે છે ટેલરિંગ પરની છે. તો અત્યારે પપ્પા સાથે હું વર્ષોથી આ જ રીતે સંકળાયેલી છું કે કલરથી જ રમતી હતી, બ્રશથી જ રમતી હતી અને એ જ વસ્તુ અત્યારે મારો અત્યારે એક આર્ટ બની ગયું છે કે એ જ વસ્તુને લઈને હું મારું પેઇન્ટિંગ કરું છું.
તમે જેમ કીધું કે 11 જણ, તો એ 11 જણમાં કોણ કોણ છે?
11 સહિત જે છે, એક તો ફાધર મારા જે અત્યારે આપણી વચ્ચે હયાત નથી અને તે સિવાય જે બીજા જે આર્ટિસ્ટો છે એ મારા કઝિન છે, પછી મારા અંકલ છે, જે બધા અત્યારે ઘરમાં ફેમિલીમાં જે આર્ટિસ્ટો છે. પ્લસ અત્યારે એવું છે કે એક નાના જુનિયર આર્ટિસ્ટને એડ કરીને ગયા છે પપ્પા, કે જેવું વિચારી રહ્યા છે કે એનું બહુ સારું આર્ટ હતું અને એ હંમેશા એવું પૂછ્યા કરતી હતી કે મારે પણ આવું એક્ઝિબિશન કરવું છે, કારણ કે કુટુંબમાં એ જોયા કરતી હતી કે બધાના એક્ઝિબિશન થાય છે, તો હું પણ પેપર પર વર્ક કરું છું. તો એ હંમેશા નાનાજીને પ્રશ્ન કરતી હતી કે નાનાજી, મારું બી એક્ઝિબિશન થાય? તો નાનાજી એને હંમેશા એવું કહેતા હતા કે હા બેટા, થાય ને, કેમ નહીં? તો એવું કહેતી હતી, તો હું બહુ મોટી થઈશ પછી જ થશે એમ. તો કે ના, એવું નહીં થાય, તું નાની છું તો બી તારું એક્ઝિબિશન થશે. તો આજે પપ્પા એક વારસો આપીને ગયા છે કે આજે એમની પેઢી તો કામ કરતી હતી, પણ એમની પેઢીની પેઢી બી કામ કરી રહી છે. તો એક આજે જુનિયર આર્ટિસ્ટને આપીને ગયા છે.
આ તમારી ડોટર છે? બેટા, તારું નામ શું છે?
રિત્રા.
નાનાના જે પેઇન્ટિંગ છે, તો એ પેઇન્ટિંગમાં તને બેટા કેટલી રુચિ છે? તને પેઇન્ટિંગ કરવું ગમે છે?
હા, બહુ ગમે છે.
તો આગળ જતાં તારે શું કરવું છે?
મારે દાદા જેટલું મોટું બનવું છે. દાદા જેટલા મોટા આર્ટિસ્ટ બન્યા છે એટલું મારે મોટું આર્ટિસ્ટ બનવું છે.
દાદાના પેઇન્ટિંગ જે છે તે બધા પેઇન્ટિંગ જોયેલા છે ખરા બેટા?
હા, મેં બધા જોયેલા છે. દાદા વર્ક કરતા હતા એ પણ મેં જોયેલું છે.
નાનપણથી તમે તમારા ફાધર સાથે સંકળાયેલા છો, તો નાનપણથી અત્યાર સુધીના ફાધર સાથેના સ્મરણો એ કેવા રહ્યા?
પહેલાં તો એવું હતું કે જ્યારે હું ચિત્ર શીખતી હતી, મતલબ સેવન્થ સ્ટાન્ડર્ડમાં હતી ત્યારે ઘણી વખત એવું થતું હતું કે હું સ્કેચબુક ઘરે લાવું અને પપ્પાને પૂછું કે પપ્પા, મને આ નથી આવડતું એમ, તો કેવી રીતે કરાય ડ્રોઈંગ? સ્ટીલ લાઈફ મને નહોતું આવડતું એ વખતે. તો પપ્પા મને કહે કે તને કયો સબ્જેક્ટ વધારે ગમે છે? તો વધારે મેં કીધું મને નેચર વધારે ગમે છે, કારણ કે ઇઝી પડે સબ્જેક્ટ. સ્ટીલ લાઈફ નહોતું આવડતું. તો મને કે તને એ નથી આવડતું તો તું એ કર એમ. તો મેં કીધું પણ મને નથી આવડતું એટલે મારે નથી કરવું. તો એમણે મને એમ કીધું હતું કે જે વસ્તુ ના આવડતી હોય ને એ હંમેશા શીખી લેવી. એ એમણે એક ગુરુ તરીકે બહુ સારી વસ્તુ શીખવાડી હતી. અને એમનો રોલ એવો હતો કે એક પિતા તરીકે જ્યારે હું એમને ઘરે પૂછતી હતી ત્યારે પિતા હતા, અને જ્યારે એ મને શીખવાડતા હતા ત્યારે ગુરુ હતા. તો એમણે પિતાનો અને ગુરુનો રોલ બંને સાથે નિભાવ્યો હતો. અને એમણે મને સ્ટીલ લાઈફ એવી રીતે શીખવાડ્યું એ વખતે કે એ પછી મને નાઇન્થ સ્ટાન્ડર્ડ, ટેન્થ સ્ટાન્ડર્ડમાં મને સ્ટીલ લાઈફ એટલું સારું આવડી ગયું કે અત્યારે મને સ્ટીલ લાઈફ પ્રત્યે પૂરો લગાવ છે. અને એમણે મને જે બેઝિકથી સ્ટીલ લાઈફ શીખવાડ્યું છે, એમની શીખવવાની સ્ટાઇલ એટલી સરસ હતી કે એ સબ્જેક્ટ મને નહોતો આવડતો, નહોતો ગમતો, એ મને ગમતો થઈ ગયો અને આવડતો થઈ ગયો. એટલે એમની એક ગુરુ તરીકેની જે હતી ને પ્રતિભા એ એવી હતી કે કોઈ બી સ્ટુડન્ટને ઇઝીલી શીખવાડી શકતા હતા. અને એ વસ્તુ એમણે મને શીખવાડી છે કે કેવી રીતે સ્ટુડન્ટને શીખવાડાય, જેના કારણે આવડતું વસ્તુ જુદી છે અને શીખવાડવું અને સામેના સ્ટુડન્ટના મગજમાં ઉતરવું એ બંને વસ્તુ વચ્ચે બહુ ફરક છે. એ વસ્તુ એ બહુ સારી આપીને ગયા છે મને કે સ્ટુડન્ટને કેવી રીતે શીખવાડાય જેના કારણે એના દિમાગમાં ઇઝીલી ઉતરી શકે.
એ વસ્તુ એટલે એમણે બહુ સરસ આપી છે. કદાચ એ વસ્તુ ક્યારેય નહીં જાય મારી જોડેથી. એ બધી એવી સ્મરણો છે એમના કે આજે એમણે મને ગુરુ તરીકે બી શીખવાડ્યું, પિતા તરીકે બી મને આ જ્ઞાન આપ્યું, જે કદાચ બે રોલ્સ કોઈ સાથે ના કરી શકે એવો રોલ એમણે કરેલો છે. એટલે એ બધી યાદો જે એમની છે, આજે એવું છે કે ભલે એ ફિઝિકલી અમારી જોડે હયાત નથી, પણ મારા હાર્ટમાં હંમેશા એ જીવંત રહેશે.
પેઇન્ટિંગો છે, તો તમે આ જે ફાધર્સના પેઇન્ટિંગ છે તો એ ચાલુ રાખવા માટે કે એક પેઇન્ટિંગનો જે એ છે એ ચાલુ રાખવા માટે તમે અત્યારે સૌથી વધારે કોને એન્કરેજ કરો છો?
અત્યારે એમ સૌથી વધારે એન્કરેજ કરું છું મારી નાની ડોટરને, કારણ કે હું એવું ઈચ્છું છું કે જેવી રીતે પપ્પાએ મને તૈયાર કરી છે અને એક કલાકાર જગતમાં એક કલાકાર આપ્યો છે, આજે પપ્પાએ એ વસ્તુ કરી, તો હું એવું ઈચ્છું છું કે મારી ડોટર જે છે, જે સારું આર્ટ કરી રહી છે, અને હંમેશા નાનાજીની બી એવી ઈચ્છા હતી પપ્પાની કે એ બી એક આર્ટિસ્ટ બને, કારણ કે એને વધારે ઈચ્છા છે. પપ્પાની તો ઈચ્છા હતી પણ એને વધારે ઈચ્છા હતી, કારણ કે એના હંમેશા એ ક્વેશ્ચન રહેતા હતા કે મારે આર્ટિસ્ટ બનવું છે અને મારે મોટા તમારા જેટલા મોટા કેનવાસ પર કામ કરવું છે. એટલે હું બી એવું ઈચ્છું છું કે હું એને એવી જ રીતે તૈયાર કરીશ કે જેવી રીતે પપ્પાએ એક આર્ટિસ્ટ આપ્યા એવી રીતે હું એક આર્ટિસ્ટ આપી શકું કલા જગતમાં.
આપનું નામ?
મારું નામ મેવાડા ચિંતન છે.
આ જે એક્ઝિબિશન છે તો એ તમારા શું થાય?
એકચ્યુઅલી મહેન્દ્ર કડિયા એ એમની નાની ડોટર છે પંથીની કડિયા. હું એ હસબન્ડ છું અને મહેન્દ્ર કડિયા મારા ફાધર ઇન લો કમ પણ મારા ગુરુ એક વધારે હું કહીશ એમને, because suppose હું સ્ટડી મેં સીએનમાંથી જ કર્યું છે અને એ પેઇન્ટિંગ ડિપાર્ટમેન્ટમાં હતા અને હું એપ્લાઇડ આર્ટિસ્ટ છું, commercial artist. So like applied art ને પેઇન્ટિંગ બેમાં હ્યુજ ડિફરન્સ છે. સો બેઝિકલી જ્યારે બી હું એમના કોન્ટેક્ટમાં આવ્યો, એમને વર્ક કરવાની સ્ટાઇલ છે કે એમને જે રીતે એ કલર્સ જોડે પ્લે કરે છે, જે રીતે જે કલર્સ એકદમ વાઇબ્રન્ટ કલરથી પ્લે કરે છે, એના પરથી હું ઘણો ઇન્સ્પાયર થયો છું. અને પછી મેં બી થોડું પેઇન્ટિંગ કરવાનું ચાલુ કર્યું અને જોડે જોડે ગ્રુપ શો, સોલો શો બી કર્યો. હમણાં જ રિસેન્ટલી મેં અને મારી વાઈફે એક શો કર્યો હતો અમદાવાદની ગુફામાં ઇન 2018.
જેમ કે તમારા સસરા છે, તો તમારા પેઇન્ટિંગ બનાવવા માટે એમણે તમને કઈ કઈ એવી બાબતો છે કે જેમાં વધારે એન્કરેજ કર્યા હોય?
એ ઘણી બધી વાતો છે કે સપોઝ મારે એક આખી એક મારી સિરીઝ હતી કે ડાન્સિંગ ફિગર ઉપર. સો પહેલાં લાઈક હું ઇન ડિટેલિંગ વર્ક કરતો હતો, પછી હું જેમ જેમ વર્ક કરું એમ હું એમને બતાવતો હતો ત્યારે, અને એ મને ડેફિનેટલી ગાઈડ કરતા હતા અને જોડે જોડે મને એ બી કહેતા હતા કે આમાંથી આ થોડી ડિટેલિંગ ઓછી કરો કે થોડું એબ્સ્ટ્રેક્ટ વેમાં જાઓ કે થોડું સબ્જેક્ટિવ લો. સો એમ એમ કરીને ઘણું બધું શીખ્યો ને અને હજી ઘણું બધું શીખવાનું બાકી રહી ગયું.
કોઈ એવો મેસેજ સસરા માટે કે તમારા જે છે એમના માટેનો કોઈ એવો મેસેજ?
કંઈ એવો પર્ટિક્યુલર મેસેજ નહીં, પણ મને એક અંદર એક દિલમાં એક એવી વાત છે કે લાઈક એમની જે આજે બર્ડ્સ પરની સિરીઝ હતી કે જે આજે પક્ષીઓનો ફફડાટ થયો, બરોબર છે. હવે હું સપોઝ એવું માનું છું કે લાઈક એમના સ્ટ્રોક રૂપી આ જે પેઇન્ટિંગના સ્ટ્રોક જે ફોર્સ છે એના રૂપી આ પક્ષીઓનો ફફડાટ એમ જ રહી ગયો છે.
એમની હાજરી હવે નથી તો એ તમારા માટે કેવી રહેશે?
બહુ અઘરું છે, કેમ કે અમારા ફેમિલીમાં લાઈક 11 આર્ટિસ્ટો છે એમના સાથે ને સપોઝ એમણે જ અમને બધાને ગાઈડ કર્યા છે અને એ અત્યારે નથી, તો હવે આગળ અમે હવે કઈ રીતે આગળ આ બધું, સપોઝ આ એમનું વર્ક છે, એમનો એક મેઇન ડ્રીમ હતું કે સપોઝ આમના આ જે બધા પેઇન્ટિંગો છે, જે એમના બર્ડ્સ પરની આખી સિરીઝ છે, એમને નેશનલ લેવલ કે ઇન્ટરનેશનલ લેવલ ઉપર લઈ જવું. તો અમારા ઘરના બધા જ આર્ટિસ્ટોના બધા જ સભ્યોનું એક એ વિચાર અમે કર્યો છે કે એમનું એ સપનું અમે પૂરું કરીશું.
કેમેરામેન દીપક સોમપુરા સાથે હિતેશ ગજ્જર, Aapnu Gujarat.
Friends, इस रेड बटन को प्रेस करके हमारे channel को subscribe करें। सब्सक्राइब के साथ में ही बेल आइकन है, उसको भी प्रेस करें ताकि समय समय पर आने वाली हमारी कोई भी वीडियो का नोटिफिकेशन आपको मिलता रहे। वहीं पर शेयर का बटन है, अगर आप चाहते हैं हमारे वीडियो को शेयर करना और आपको इतना ही पसंद आया है तो व्हाट्सएप, ट्विटर, फेसबुक, इंस्टा जहां भी आपका अकाउंट है इसे शेयर बटन के द्वारा वहां पर शेयर करें। अगर एंड तक आपको हमारा वीडियो पसंद आया हो तो लाइक का बटन प्रेस करना कभी ना भूलें।